વિશ્વ શાંતિ મહાકાળી મંદિર ઓસારા ચૈત્ર નવરાત્રીમાં માત્ર મંગળવાર અને આઠમના દિવસે જ ખુલ્લું રહેશે. ચૈત્રી આઠમના રોજ પણ દર્શનનો લાભો લેવા અપીલ કરી હતી. ચૈત્ર નવરાત્રી આગામી ત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજથી પ્રારંભ થશે.
શક્તિની ઉપાસનાનું પર્વ ચૈત્ર નવરાત્રી આગામી ત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજથી પ્રારંભ થશે. લાખો ભક્તોની આસ્થાનું કેન્દ્ર એટલે વિશ્વ શાંતિ મહાકાળી મંદિર, જે ચૈત્ર માસની નવરાત્રીમાં માત્ર મંગળવાર અને આઠમના દિવસે જ ભાવિક ભક્તોને દર્શન માટે ખુલ્લું રાખવામાં આવશે. આઠમના દિવસે હવનનું આયોજન કરવામાં આવ્યું છે, જે બપોરે બે વાગ્યાથી પાંચ વાગ્યા સુધીનો રહેશે. પાંચ વાગ્યે શ્રીફળ હોમીને પૂર્ણ કરવામાં આવશે. જે અંગે મંદિરના વ્યવસ્થાપક, કંપની અને સેવક દ્વારા તમામ ભક્તોને ચૈત્રી આઠમના રોજ પણ દર્શનનો લાભો લેવા માટે અપીલ કરાઈ હતી.
શ્રી વિશ્વ શાંતિ મહાકાળી મંદિર ઓસારા ચૈત્રી નવરાત્રિને લઈને જે વિશ્વ શાંતિ મહાકાળી મંદિર જે દર મંગળવાર દર્શન માટે ખુલ્લું રહે છે અને દરેક ભાઈ ભક્તો દર્શન કરવા દૂર દૂરથી આવે છે. પણ હાલ ચૈત્રી નવરાત્રિ ખૂબ નજીક આવી રહી છે, ત્યારે ચૈત્રી નવરાત્રિમાં મંદિર ફક્ત આઠમ અને મંગળવાર રેગ્યુલર ખુલ્લું રહે છે, બાકીના દિવસોમાં મંદિર બંધ રહે છે. તો દરેક ભાઈ ભક્તોએ ખાસ નોંધ લેવા વિનંતી છે. અને ચૈત્ર સુદ આઠમ તારીખ પાંચ ચાર બે હજાર પચીસને શનિવારના રોજ ઉજવવામાં આવશે, જેનો સમય છે બપોરે બે વાગ્યાથી સાંજે સાડા પાંચ કલાકનો રહેશે તથા શ્રીફળ હોમવાનો સમય સાંજે સાડા પાંચ કલાકનો રહેશે. તો દરેક ભાઈ ભક્તોએ દર્શનનો અનેરો લાભ લેવા વિનંતી છે. જય માતાજી.